આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને સાથે સાથે સોમવતી અમાસનો પણ સંયોગ સર્જાતા શિવભક્તોએ શિવભક્તિની આલેખ જગાવી હતી અને જેમાં આજે સોમવતી અમાસ નિમિત્તે મોરબીના રફાળેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલા પવિત્ર કુંડમાં ધાર્મિક અને શાસ્ત્રોક્ત પરંપરા મુજબ લોકોને શ્રદ્ધાભેર પિતૃતર્પણ કર્યું હતું. તેમજ અનેક શિવભક્તો શ્રાવણ માસના છેલ્લા દિવસે અને સોમવતી અમાસ નિમિત્તે શિવાલયોમાં ઉમટી પડ્યા અને ભગવાન ભોળાનાથની આરાધના કરી પરિવાર સહિત સમગ્ર વિશ્વમાં લોક કલ્યાણની કામના કરી હતી.
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને ભક્તો અત્યારે પિતૃ માટે પીપળે આવેલા, પીપળે પિતૃ તર્પણ કરે છે, પાણી રેડે છે અને એનો બહુ જ અતિ મહિમા છે. પુરાતત્વ ખાતામાં આજે આ લખેલું છે કે ભાઈ જે પિતૃનો મોક્ષ દિવસ છે એ રફાળેશ્વર મહાદેવના તીર્થે માતૃપક્ષ અને પિતૃપક્ષના બંને પીપળા ઉપર અત્યારે પુષ્કળ પુષ્કળ પાણી પબ્લિક રેડે છે અને બહુ આનંદથી ધાર્મિક રીતે મનાવે છે. અને સનાતન ધર્મનો જે ઉદય થયો છે એ પૂરા આપણે એનું સંપૂર્ણ પરિપૂર્ણ થયેલ છે.